નીચેનામાંથી કયો પ્રવાસી ભારત આવ્યો ન હતો? કોલંબસ, યુએન સ્વાંગ, મેગેસ્થનીસ કે ફાહિયાન? મિત્રો, પાંચ સેકન્ડનો સમય આપવામાં આવે છે. કોમેન્ટમાં જવાબ અચૂકથી જણાવજો. હું તમારી કોમેન્ટનો રિપ્લાય સો ટકા આપીશ. સાચો જવાબ છે ઓપ્શન એ કોલંબસ. નીચે પૈકી કયો પ્રાચીન ઇતિહાસ જાણવા માટેનો સ્ત્રોત નથી? અભિલેખો, વાહનો, તામ્રપત્રો કે ભોજપત્રો? સાચો જવાબ છે બી વાહનો. પ્રશ્ન નંબર ત્રણ, ભીમબેટકા કયા રાજ્યમાં આવેલું છે? A Gujarat, B Madhya Pradesh, C Bihar કે ડી ઉત્તર પ્રદેશ? સાચો જવાબ છે બી મધ્યપ્રદેશ. નારાયણ સરોવર કયા જિલ્લામાં આવેલું છે? સુરત, બનાસકાંઠા, લખપત કચ્છ કે પાટણ? સાચો જવાબ છે સી લખપત કચ્છ ખાતે. જ્ઞાનનો વડલો ઉપનામ કોનું છે? એ અખો, બી પન્નાલાલ પટેલ, સી કલાપી કે ડી રવિશંકર રાવળનું? સાચો જવાબ છે ઓપ્શન એ અખો.